કોંગ્રેસની જન આક્રોશ યાત્રાને આજે બીજો દિવસ. વાવ થરાદ જિલ્લાના રાહ તાલુકાના અછવાડાથી યાત્રાની શરૂઆત. બીજા દિવસે અછાવાડા ખાતે આવેલા મહાકાળી માતાના મંદિરે દર્શન કરી જન આક્રોશ યાત્રાની શરૂઆત Gujarat પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, સાંસદ ગેનીબેન ઠાકોર, બનાસકાંઠાના પ્રભારી ચંદનજી ઠાકોર, જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત સહિતના નેતાઓ કર્યા મહાકાળી માતાના દર્શન. અછાવાડા, રાહ, થરા, ડુવાથી બનાસકાંઠા ધાનેરા તરફ આગળ વધશે જન આક્રોશ યાત્રા. ખેડૂતોનું ધિરાણ સહિતના વિવિધ મુદ્દા, યુવાનોના બેરોજગારીના મુદ્દા સહિતના અનેક મુદ્દાઓ સાથે કોંગ્રેસ કરી રહી છે જન આક્રોશ યાત્રા. બીએલઓ મોત મામલે સરકારને લીધી આડે હાથ અમિત ચાવડાએ. કોડીનારના શિક્ષકે આત્મહત્યા પહેલા સુસાઇડ નોટમાં લખ્યું, મારાથી આ કામ થઈ શકે તેમ નથી તેવું લખી આત્મહત્યા કરી. સરકાર દ્વારા માનસિક ત્રાસથી મોત થયા હોય તે દુઃખદ છે. લોકોની આવી હત્યા કરવાનું બંધ કરો તેવું અમિત ચાવડા કહી રહ્યા છે.
ગુજરાતમાં એસઆઈઆરની કામગીરીની અચાનક જાહેરાત થઈ. ખૂબ ટૂંકી નોટિસથી બીએલઓને આ કામગીરી કરવા માટેની જાણ કરવામાં આવે છે. એને પૂરતી તાલીમ પણ નથી આપવામાં આવતી, એને પૂરતો સમય નથી મળતો અને બીજી બાજુ પોતાના રાજકીય એજન્ડાઓ પાર પાડવા માટે સરકાર અને આખું સરકારી તંત્ર બીએલઓ પર રાત દિવસ માનસિક ત્રાસ આપે છે, દબાણ કરે છે. અને એના જ કારણે તમે જુઓ કે આ દબાણને ત્રાસના કારણે તાપીમાં બીએલઓનું મૃત્યુ થયું, ખેડા હોય અમદાવાદમાં બીએલઓનું મૃત્યુ થયું અને દુઃખની વાત છે કે કોડીનાર ખાતે તો એક બીએલઓએ સુસાઇડ નોટમાં લખવું પડ્યું, એની પત્નીને બાળકોની માફી માંગતા એણે લખ્યું કે આ સરકાર જે રીતે માનસિક ત્રાસ આપે છે, જે રીતે દબાણ કરે છે, એ મારાથી હવે આ કામગીરી થઈ શકે એમ નથી. ત્યારે જે પણ લોકોના મૃત્યુ પામ્યા છે બધાને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને સાથે સાથે એને વખોડીએ પણ છે કે આવો ત્રાસ સરકારી તંત્રમાં ના હોવો જોઈએ. આવું ખોટું દબાણ ઊભું કરીને લોકોના જીવ જાય એ પરિસ્થિતિમાં પણ રાજ્યના મુખ્યમંત્રી એક શબ્દ પણ બોલવા તૈયાર નથી. ત્યારે જે કર્મચારી સંગઠનો છે, પ્રાથમિક શિક્ષક સંઘનું સંગઠન છે, એ બધાને કહેવા માંગીએ છીએ કે શિક્ષણ સિવાયના કાર્યો માટેના નિયમો છે, કાયદા છે અને એનાથી ઉપરવટ જઈને કોઈ સરકારી તંત્ર કે સરકાર તમારા શિક્ષકો પર, તમારા કર્મચારીઓ પર દબાણ ઊભું કરે અને એના કારણે એનું મોત થતું હોય, એનો પરિવાર રજડી પડતો હોય, તો એ સમયે અવાજ ઉઠાવવાની જવાબદારી આ સંગઠનોની પણ છે. અમે તમામ બીએલઓના જે મૃત્યુ થયા છે એના પરિવારને સાંત્વના તો આપીએ છીએ, પણ એમની લાગણી સાથે સરકારને કહેવા માંગીએ છીએ કે આવો માનસિક ત્રાસ આપવાનું બંધ કરો. સમય મર્યાદામાં કામ ના થતું હોય તો એના માટે સમય મર્યાદા વધારો. એસઆઈઆરની કામગીરીમાં તમે એક મહિનો આપ્યો છે, 4 મહિના આપો, પણ લોકોનો જીવ જાય, લોકોનો જીવ લેવાઈ જાય એવી હત્યા કરવાનું પાપ આ સરકાર ના કરે અને એના માટે કોંગ્રેસ પાર્ટી મજબૂતાઈથી આ બીએલઓ માટે રજૂઆત કરશે.